તો કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો. તો ફરી એક તાજા નવા દેશી વ્લોગ સાથે આવી ગયા છે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, વાગી ગયા છે 11. અને આજ વ્લોગ થોડોક મોડું ચાલુ કર્યું છે, કેમ કે ઉઠ્યામાં પણ મોડો થઈ ગયો છે. આજે લગભગ ઉઠ્યો છું 8 વાગે ઉઠ્યો છું, કેમ કે રાત્રે 12 વાગે સૂતો હતો, કેમ કે એક ભેંસ લીધી હતી ત્યાંથી ફરી આવી જવાનું એમ કર્યો એટલે 12 વાગ્યા, રાત્રે 12 વાગે સુવાનો થયો. તમને ભેંસ બતાડી દઉં, 3 લાખ રૂપિયા દીધા છે ખરેખરમાં. તમને ભેંસ બતાડી દઉં પહેલાં, ને રાત્રે જ અહીંયા પહોંચી છે આજે. પહેલાં તમને ભેંસ દેખાડી દઉં. આ છે ભેંસ, જોઈ લો તમે. ખરેખરમાં 3 લાખ રૂપિયા આજે રાત્રે ભર્યા છે અને થોડાક બાકી છે હજી, અત્યારે ગૂગલ પે કરવાના જ છે હમણાં થોડી વારમાં. ખાલી શોખ હતો એટલે લઈ લીધી આપણે ભેંસ પાસે 3 લાખ રૂપિયા. મેં કીધું ત્રણ તો ત્રણ લઈ લેતું. હાલો, રાત્રે રૂપિયા ભરી અને અત્યારે સરસ મજાનું ખેતરે જ છું. અને બાઇક મારી પણ હજી ઘરે પડી છે, પણ પહેલાં તો ગામમાં હાલીને પગે જવું પડશે આજ, કેમ કે બાઇક ઘરે રહી ગઈ, રાત્રે જીપ લઈને આવ્યો એટલે તો પહેલાં તો પગે જવું પડશે. તો બસ અત્યારે થોડું ઘણું કામ છે, કામ ચાલુ છે વાડાની અંદર, તમે જોઈ લો એકવાર. આ વાડાની અંદર કામ ચાલુ છે એટલે કામ પહેલાં પતાવી નાખું, પછી મળીએ. ગુડ. ફાઇનલી મિત્રો, આપણે કામ બામ બધું કમ્પ્લીટ કરી અને નીકળી ગયા છીએ ગામ તરફ. આજે પગે જવાનું થશે સેઠ 5 કિલોમીટર કાપીને. આ તો જોયા જેવી થશે જ, બાકી રસ્તામાં શું અત્યારે નીકળી ગયો છું, હજી નીકળ્યો છું, મતલબ મારી વાડીમાં જ છું, નીકળ્યો છું. હવે રસ્તે ચડીશું. કોક ભાઈબંધ દોસ્તારને ફોન કરી ગયો, સંપર્ક આપણો ઘણો છે એટલે કાંક ને કાંક કોન્ટેક્ટ કરી લેશું આગળ જતા. મેં કીધું આ થોડો ખરાબ રસ્તો છે એ ટપી જાય, પછી ભાઈબંધને હેરાન થોડું કર્યું તો વાંધો ના આવે, તમે સમજી ગયા. બાકી નીકળી ગયા છીએ ઘર તરફ, હાલીને શ્વાસ ચડે છે થોડો અત્યારમાંથી જ. એમ વિચારતા છો ને, આ તો ગામમાં જતો તો પાછો વાડીએ કેમ દેખાઈ રહ્યો? એવું નથી, વાડીએથી પાછા વળી આવ્યા ને પાછા ગામમાંથી પાછા વળી આવ્યા ને પાછા વાડીએ પહોંચી આવ્યા. મારું મગજ ક્યાં છે ખબર નથી. અત્યારે કેમ ખબર, 2 લાખ રૂપિયા અત્યારે ગૂગલ પે કર્યા અને 2000 રૂપિયા ખોળની ગુણ લીધી ને એમાં ચૂપચાપ એટલે 2 લાખ જ કામકાજ પૈસો આપણે. તો ગામમાંથી અહીંયાથી વાડીએથી પછી મેં કીધું ને કે કોઈક દોસ્તારને ફોન કર્યો લઈ જાય, પછી એ દોસ્તારને ફોન કર્યો લઈ ગયો આપણને. ગામમાં પહોંચીને શૂટ કર્યો નહીં અને પાછો વળીને ખોર લેવાનો હતો અને કામ ઘણું બધું નાવાનો હતો, ટાઈમ ના મળ્યો. હવે પછી વાત જો આવું આવું કંઈક હતું. તો મળીએ પછી, હવે થોડીક મારું કામ છે પતાવી નાખું.
તો વાડીએ થોડો કામ હતો, પતાવી નાખ. મેં કીધું કામ છે પતાવીને પછી બ્લોગ ચાલુ કરીએ. પતાવી પૂજા કરી લીધી છે, એ ઘર નાખી. મેં કીધું આળસ થાય છે. બાકી આવો છે કાંઈક પાછળનો નજારો એકવાર તમને બતાવી દઉં આજ ફરીથી. લ્યો, જોઈ શકો છો તમે મિત્રો, આવું કાંઈક વાતાવરણ. અને વાગી ગયા છે કેટલા વાગ્યા? 5 વાગી, સોરી, 4:30 વાગ્યા છે. આવું કંઈક છે નજારો. આ બાજુ સૂરજ આવે એટલે સરખો નજારો નહીં જોયા જેવો થાય. હવે થોડીક પછી મળીએ તો મજા આવશે. થોડુંક મારે કામ હજી બાકી છે, પતાવી નાખો પ્લીઝ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે તમે એ વિચારતા હશો ને અંધારો કેમ કરી ગયો. રાતના વાગી ગયા છે 11:30 અને થોડોક કામમાં અત્યારે બીજી છું, એટલે હું વ્લોગના શૂટ થોડોક ઓછા કરીશ. એક ઓનલાઈન કામમાં આપણું ટૂંક સમયમાં આવી રહ્યો છે, એટલે એમાં થોડુંક બીજી છું. ટૂંક સમયમાં હમણાં કંઈક નવું કરવાનું છે. અને રાત થઈ ગઈ. પહેલાં ઘણો બધો સાંજનું કામ કર્યું, રાતે અત્યારે ગામમાંથી પાછો આવીને ગામમાં એક કામ હતું, એના કારણે ગામમાં નીકળી ગયો. હવે 11:30 વાગે પાછો એક હોય. મળી આવતીકાલે સવારે વહેલી સવારે ડાયરેક્ટ. ત્યાં સુધી સૂઈ જાઓ બધાએ, બીજો કાંઈ ના થાય.
A few moments later.
Good morning મિત્રો બધાને બીજા દિવસના. તો સરસ મજા બીજો દિવસ સવાર થઈ ગયો છે, વાગી રહ્યા છે 8. આ શું અને ગુંજ્યું છે, વાગી રહ્યા છે 8. અને આવું કાંક સૂરજનો ના બાજુમાં એક મિનિટ, આવું બધું નજારું છે એકદમ ક્લિયર જેવો. અને આ બાજુ આપણું ભેંસોનો બધું છે. અને આવું આવું છે. અહીંયા તાપની કરી ત્યાં બેઠો, ચા પાણી પીધો, દૂધ તો દઈ આવ્યો. બાકી આવું કાંક અમારું જીવન જીવીએ છીએ રે. મતલબ 2 લાખ ભેંસ હતું, જોઈ લો તમે. આગળ કેમેરો છે એટલે મેળે નહીં આવે જરા. આ છે આપણી 2 લાખ વાળી. અરે ગાંડી, જો જો નાટક ખાલી છે. તમે પાછળના કેમેરા થોડુંક બતાવી દો છે. ટબુ ટબુ નામ શું છે ખબર? ઓઢણ રાખ્યો છે, ઓઢણ. કેમ કે આપણે ઓઢણ બહુ મને મજા આવે આવી નામ રાખવાનું. તમને પાછળના કેમેરા થોડુંક બતાવતો, આગળનો કેમેરો પાછળ. ઓઢણ ઓઢણ, આ છે આપણી ઓઢણ. અને તમને કેવી લાગે છે કોમેન્ટની જણાવજો હો. ખરેખર આપણી બીજી ભેંસું છે. આ પહેલાંમાં આપણે ઘણી વાર દેખાડી છે આવી ભેંસું.
ટબુ ટબુ ટબુ, અને નામ ટબુ. આ છે ઓઢણ. આપણે ઓઢણ મને બહુ મસ્ત લાગે, 2 લાખ ભર્યા પણ વસૂલ છો આ. બાકી હા હા, આપણે પૂરી ચાય પીએ છે. જો તમને દેખાડી દઉં, પૂરી, નામ જ પૂરી, પૂરી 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 ચાય પીએ છે મિત્રો અત્યારે. પૂરી કેમ છે? કેમ છે? ચાય પીધી? સવારમાં ઉઠીને એની ચાય જોઈએ પહેલી તો, ત્યારે મેળ આવે એને. બાકી મજા ના હોય એને. ચાય પી લે ત્યારે એને નીંદર ઉડે. આ ચેનલ પર 50 સબસ્ક્રાઈબર પૂરા કરી નાખો એટલે હમણાં આપણે કાંઈક નવું આદરીએ. અને તમને જેમ કીધું ને, કાંઈક ધંધો ચાલુ કરીએ છીએ, સેટિંગ ચાલુ છે. તમને એ હમણાં કહી દઉં, અત્યારે આ નવું ચેનલ છે એટલે 50 સબસ્ક્રાઈબર પહેલાં કરો એટલે આપણે લાઈવ કરવા છે. તો જરૂરથી 50 સબસ્ક્રાઈબર જરૂરથી પહેલાં કરી નાખો, એટલે હમણાં તમને કંઈક નવું બતાડવાનું છું. ધંધો આપણે સેટિંગ જ છે, તે ચાલુ જ છે, હમણાં ટૂંક સમયમાં ચાલુ કરવાના જ છીએ. તો મસ્ત મજાની પી લીધી છે ચા અને આપી દીધી છે આપણે ભૂરી પાડીને પાડીને ચા. જોઈ લો તમે એકવાર, દબોડે એકદમ ચા મસ્ત મજાની. આપણે ફાંકી બાકી ખાઈ વ્લોગમાં કહી દઉં, ચાય પીતા પીતા તો વ્લોગ ભૂલાઈ ગયો, હવે કહી દઉં માની જાય તો. જો તમે ચોપડી જોઈ લો, બાકી માનશો નહીં ને કરશે. તો મસ્ત મજાની ચા પી લીધી અને કામ એક નીકળ્યું છે, કામ તો કરવું જ પડશે હવે. બીજો આજકો ભણાઈ ગયો, લાગી ગયો થોડો. મસ્ત મજાનું કામ નીકળ્યું છે, કામ પતાવી નાખું. ઓહો, શું કામ છે ને તમને આગળ જણાવી દઈશ, વ્લોગ એન્ડ કરવો છે. મિત્રો, તમારા વિડીયોની અંદર કોઈ એ જણાવતું હોય ને, આ એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે આટલા રૂપિયા મળે, આ એપ્લિકેશન ડાઉનલોડ કરો આટલા રૂપિયા મળે, એ ધંધીનું કરાય જ નહીં. આજ મેં સવારના 2 એપ્લિકેશન ડાઉનલોડ કરી, એમાં પહેલાં જ રૂપિયા માંગે છે, એટલે એ કોઈ ધંધીનો કરતા નહીં. બાકી આજ મેં જોઈ લીધો, ખરેખર ધંધીનો કરાય જેવો નથી એવો. થોડોક આમ મોબાઈલ ચાલ્યો છે, કેમ કે પાછળ સૂરજ આવે એમ છે, એટલે આ ધંધીનો કોઈ કરતા નહીં અને એવામાં કોઈ પડતા નહીં, એ ખાસ આપણી ભલામણ છે. અને જો પડશો એ જવાબદારી તમારી રહેશે. બાકી જે ખરેખર કમાવાની નીતિ હોય ને એ જ કમાય, બાકી એપ્લિકેશન કોઈ એવો છે જ નહીં. આ વ્લોગની અંદર એટલું જ રાખીએ તો કે મજા લાગશે, મજા જ આવશે. તો ફરી મળી આવતીકાલે નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી વિડીયો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી નાખો. ફરી મળી આવતીકાલે નેક્સ્ટ વ્લોગ થશે, ત્યાં સુધી બધાને રામ રામ.